બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે મિત્રો, એને સબસ્ક્રાઇબ કરો અને જે બાજુમાં બેલ છે એને દબાવો, એટલે જેથી કરીને અમે જ્યારે પણ વિડીયો મૂકી એ વિડીયો તમને સર્વપ્રથમ મિત્રો તમને મળી રહે. મારો પરિચય આપી દઉં. મારું નામ છે જયસુખ ટાઢા. મારો મોબાઈલ નંબર 9428996244. મારો બીજો મોબાઈલ નંબર છે 98253 25173. મિત્રો, આજની જે કૃષિ માહિતી, જે ડુંગળીના ઘાવરી અબીમાં સૌથી સર્વશ્રેષ્ઠ બિયારણ કયું આવે છે અને સૌથી વધારેમાં વધારે આપણી જૂની અને જાણીતી વેરાયટી આપણે સૌ જાણીએ છીએ અને ગયા વર્ષે મિત્રો સૌથી 4-5 વર્ષના સૌથી જેના સારામાં સારા રિઝલ્ટ મળતા હોય, ઉત્પાદનમાં સૌથી આગળ વેરાયટી હોય અને કોઈ પણ વાતાવરણની સામે ટકાઉ શક્તિ ધરાવતી હોય તો એકમાત્ર એવી વેરાયટી છે બાયર કંપનીનું રોયલ સિલેક્શન વેરાયટી. બાયર કંપનીનું રોયલ સિલેક્શન, સેમિનિસ કંપનીનું રોયલ સિલેક્શન મિત્રો. તો આ જે બાયર કંપનીનું જે રોયલ સિલેક્શન વેરાયટી આવે તો તમે એની ખાસિયત મિત્રો તમે આપી દઉં. સૌ પ્રથમ તો પહેલા વહેલી પાકતી જાત છે મિત્રો. આમાં જે બીજી વેરાયટીમાં જે ચોમાસુમાં જ્યારે આપણે ઘાવર બી નાખતા હોય, અતિ વરસાદ પડતો હોય તો વરસાદ સામે ટકાઉ શક્તિ સૌથી વધારે ધરાવતી હોય તો એકમાત્ર એ વેરાયટી છે બાયર કંપનીનું રોયલ સિલેક્શન મિત્રો વેરાયટી. જે ગુચરા થવાનો પ્રશ્ન આવે છે, જે બાફિયાનો જે પ્રશ્ન આવે છે, એ બીજી વેરાયટી કરતા નહીવત ઓછામાં ઓછું પ્રમાણ રહે છે મિત્રો. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ઉત્પાદનમાં સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય અને સૌથી ટકાઉ શક્તિ ધરાવતી હોય તો એકમાત્ર વેરાયટી છે બાયર કંપનીનું રોયલ સિલેક્શન મિત્રો. અને બાયર કંપનીનું રોયલ સિલેક્શન જે વેરાયટી મિત્રો, હમણાં તાજી વાત કરું તમને, જે આપણા કેન્દ્રીય મિનિસ્ટર સાહેબ છે નીતિન ગડકરી સાહેબ, તેમના ધર્મપતિ શ્રીમતી કંચન ગડકરી મિત્રો જે ડુંગળી પકવી છે એના જે ભક્તિ ફાર્મ હાઉસમાં અને જે મલ્ચિંગ કરીને અને બેડ પાથરા, જે આપણે એક વાત કરીએ કે બેડ આપણે જે પાળા ચડાવીએ એમ આખે બેડ કરાવે છે, ડબલ બેડ. જેમ કે આપણે કેરો બનાવતા હોઈએ એવો કેરો પાળા જેટલો જે પાળો બનાવીએ આપણે, જે પાળો આપણે જો કેરો હોય તો કેરા જેટલો પાળો બનાવતા હોઈએ અને ધોરીઓ અને બાજુમાં સામાન્ય રાખતા હોઈએ મિત્રો. અને જે મલ્ચિંગ કરીને જે નીચે ટપક પદ્ધતિ પાથરીને અને ઉપર કાગળીઓ જે આપણે મલ્ચિંગ કાગળીઓ કહીએ છીએ, આપણે પ્લાસ્ટિક કાગળ જે પાથરી અને એમાં જે 1 કિલો ને 1300, 1 કિલો ને 13 ગ્રામ, એક એક ડુંગળીના ગાંઠિયાનું વજન 1 કિલો ને 13 ગ્રામનું ધરાવતી વસ્તીઓ ધરાવતી વજન ધરાવતી હોય તો એકમાત્ર વેરાયટી છે બાયર કંપનીનું રોયલ સિલેક્શન મિત્રો. આ વિડીયો હું તમને બતાડવા જઈ રહ્યો છું જે આપણા કેન્દ્રીય મિનિસ્ટર આપણા નીતિન ગડકરી સાહેબ છે એના ધર્મપત્ની જે વિડીયો મૂક્યો છે એ વિડીયો હું તમને આમાં પણ જે 2 મિનિટ અને 40 સેકન્ડનો વિડીયો છે એ પણ અત્યારે મિત્રો તમે જોઈ લો, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે કે બાયર કંપનીનું જે રોયલ સિલેક્શન વેરાયટી છે ઉત્પાદનમાં સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય તો એકમાત્ર એ વેરાયટી છે બાયર કંપનીનું રોયલ સિલેક્શન મિત્રો.
नागपुर के धापेवाड़ा स्थित भक्ति फार्म में श्री नितिन गडकरी जी की पत्नी श्रीमती कंचन गडकरी जी ने एक अनूठा प्रयोग करते हुए मल्चिंग पेपर तकनीक का इस्तेमाल कर 1 किलो तक वजन वाले ऑर्गेनिक प्याज का सफल उत्पादन किया है। इस प्रक्रिया की शुरुआत हुई खास प्याज के बीजों से, जो कि सेमिनिस क्लॉज कंपनी से नेदरलैंड से लाए गए थे। इन बीजों से लगभग 2.5 किलो बीज को 1 एकड़ खेत में लगाया गया। पहले 45 दिन तक नर्सरी तैयार की गई, जिसे अच्छी तरह मेंटेन किया गया। इसके बाद इन पौधों की ट्रांसप्लांटिंग की गई, वो भी रेजिड बेड्स पर। हर बेड में डबल ड्रिप इरिगेशन सिस्टम बनाया गया, जिसमें पहले से बायो ऑर्गेनिक फर्टिलाइजर और बेसल डोज को बैग्स में भरकर सेट किया गया। अब बात करते हैं मल्चिंग पेपर की। ये एक 25 माइक्रॉन की प्लास्टिक फिल्म होती है, जिसका एक तरफ का हिस्सा ब्लैक और दूसरी तरफ का सिल्वर होता है। इस पेपर को जमीन पर बिछाया गया और उसके ऊपर होल्स किए गए, जिनमें पौधों को रोपा गया। इस तकनीक के कई फायदे हैं। एक, जमीन की नमी को बनाए रखती है। दूसरा, खरपतवार यानी वीड्स को उगने से रोकती है। और तीसरा, मिट्टी के तापमान को संतुलित रखती है। करीब 24,000 प्याज के पौधों को इस मल्चिंग पेपर में ट्रांसप्लांट किया गया। इन सभी को ड्रिप इरिगेशन के जरिए माइक्रो और बायो न्यूट्रिएंट सप्लाई किए गए। पूरे जीवन चक्र के दौरान करीब 7 से 10% का मॉर्टेलिटी रेट रहा, जो कि खेती के मानकों के अनुसार काफी कम है। बाकी पौधों ने जबरदस्त परिणाम दिए। हर प्याज का औसत वजन 400 ग्राम से लेकर 800 ग्राम तक रहा। उत्पादन की बात करें तो कुल मिलाकर 12 से 13 टन प्याज प्रति एकड़ का शानदार उत्पादन हुआ, वो भी ऑर्गेनिक तरीके से। इस पूरी प्रक्रिया को एक सटीक एसओपी यानी स्टैंडर्ड ऑपरेटिंग प्रोसीजर के जरिए संचालित किया गया, जिसमें फर्टिलाइजर मैनेजमेंट, न्यूट्रिएंट सप्लाई और फसल के हर चरण में स्प्रेइंग आदि शामिल थे। अगर कोई भी किसान इस तरह की ऑर्गेनिक प्याज की खेती करना चाहता है तो हम उन्हें पूरा सपोर्ट दे सकते हैं। गडकरी जी का यही विजन है कि किसानों को आधुनिक खेती और नई तकनीकों से जोड़ा जाए, ताकि उनका उत्पादन बढ़े और फसल को सही कीमत भी मिले।
મિત્રો, તમે આ વિડીયો જોયો છે, તમને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. મિત્રો, જે બાયર કંપનીનું જે રોયલ સિલેક્શન આવે છે, એની જે ઉત્પાદન આપવાની જે તાકાત છે, તો એ મિત્રો તમને આ વિડીયોમાં તમને બતાવી છે મિત્રો, કે જે 1 કિલો ને 1300 ગ્રામ, એક ગાંઠિયાનું વજન 1 કિલો ને 1300 ગ્રામ, અને જે 1 એકરમાં 2.5 વીઘામાં જે કંચન ગડકરીએ જે વાવેતર કર્યું હતું મિત્રો, અને ખૂબ જ સફળ પ્રયોગ થયો છે.
ખૂબ જ સફળ પ્રયોગ થયો છે મિત્રો. તો એનો પ્રયોગ આપણા વિસ્તારમાં પણ આપણે મિત્રો કરવો જોઈએ. જે બેડ બનાવીને જે કર્યું છે મિત્રો, અને જે એ તો મલ્ચિંગ પાથર્યું છે માથે અને ટપક ટપક ફુવારા પાથરીને ઉપર માથે મલ્ચિંગ કરીને કરેલું છે મિત્રો. તો મલ્ચિંગ આપણે ન કરીએ કાંઈ વાંધો નહીં, જ્યારે ચોમાસામાં પણ ચોમાસામાં આપણે ફરજિયાત નવો અનુભવ, નવી દોર આપણે શરૂઆત કરવી જરૂરી છે મિત્રો. જ્યારે આપણે કેરા બનાવો, કેરા જોડો પાળો બનાવો, કેરા જોડો આપણે પાળો બનાવવાનો છે અને એ પાળામાં આપણે જ્યારે કેરા જોડો પાળો બનાવી અને એ સમયમાં આપણે જે નર્સરી જે આપણે રોપ તૈયાર કરીને એમાં સોંપી ગયો મિત્રો, તો જ્યારે ચોમાસું જેવું વાતાવરણ હશે અને એ સમયમાં તો પાણી ભરાવાનો પ્રશ્ન નહીં આવે મિત્રો. એટલે જે જવાનો પ્રશ્ન નહીં આવે, ઉત્પાદન આપવાની કેપેસિટી તમારે સૌથી ઉત્પાદન આપવાની કેપેસિટી સૌથી વધી જાય. તો આ પ્રયોગ સફળ પ્રયોગ જે આપણે જે કંચન ગડકરી કર્યો છે, તો એ પદ્ધતિ આપણે પણ મિત્રો અપનાવીએ. આપણે ઉપર કાગળ ન પાથરીએ તો હાલશે, પણ જે પણ ખેડૂત મિત્રોને ટપક સુવિધા છે, ટપક પદ્ધતિની સુવિધા છે, એ મિત્રો અવશ્ય 1 વીઘા, 2 વીઘા, 3 વીઘામાં ફરજિયાત અપનાવો મિત્રો, અને જેથી કરીને આપણે આવતા વર્ષે વધારેમાં વધારે વાવેતર કરી શકાય મિત્રો. અને આ જે બાયર કંપનીનું રોયલ સિલેક્શન ડુંગળીની વેરાયટી છે મિત્રો, આપણે દર વર્ષે કરતા આવીએ છીએ અને કરીએ છીએ, આપણે જાણીએ છીએ. અને દર વર્ષે ઘણા ખેડૂત મિત્રોના અનુભવ એવા છે કે ભાઈ અમારે વીઘે ચોમાસા વાતાવરણમાં ચોમાસું આટલું ભયંકર હતું, આટલો ચોમાસું, આટલો વરસાદ હતો, વધારે વધારે વરસાદ હતો, છતાં અમારે 100 ઠેલા થયા છે. કોઈક ખેડૂત એક ઘણા ખેડૂત મિત્રોના અનુભવ એવા છે કે 120 ઠેલા થયા છે, 113 ઠેલા છે. આમાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન ખૂબ જ આવે છે. પણ વધારે ઉત્પાદન લેવા માટે નવો પ્રયોગ માટે તો એની માટે તમે જે ડબલ બેડ બનાવીને સિસ્ટમ જે છે એ પણ કરી શકો મિત્રો. અને જે આપણે પદ્ધતિ આપણે જે જૂની છે કે રોપ છાંટીને અને ફેર રોપણી કરીને એ પણ કરી શકો છો મિત્રો. અને જે આપણે ડાયરેક્ટ બિયારણ જે આપણે ડાયરેક્ટ બિયારણ આપણે વાવીએ છીએ એ પદ્ધતિ પણ કરી શકો મિત્રો, જેથી કરીને વધારે વધારે આપણે ઉત્પાદન મિત્રો મેળવી શકીએ. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે મિત્રો, જે પાયલ એગ્રો એજન્સી મહુવા તથા પાયલ પરિવાર મહુવા તળાજા, એને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે બેલનું નિશાન છે એને દબો. અને તમારા જાયભાઈ વિસ્તારમાં હોય, વિસ્તાર હોય કે તમારા ગામના ગ્રુપ હોય મિત્રો, તો આ વીડિયો વધારે વધારે શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો, એટલે જેથી કરીને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે મિત્રો. આજના મિત્રો બાપા સીતારામભાઈ.